જેમાં આરસીએમ કંપની સાથે જોડાયેલા શિનોડના કાજી મિનહાસભાઈ નઝમાબેન સહિત આરસીએમ કંપનીની ટીમ જોડાઈ હતી નમસ્કાર મારું નામ અરવિંદ સેલડિયા સુરત ગુજરાત છે અમે અત્યારે આ હાઇઝિંગ રેલી અમારા કંપનીના પચીસ વર્ષ પૂરા થયા જ્યુબેલી સિલ્વર અમારું વર્ગ ચાલે છે એના ભાગરૂપે અમે આજે બધા ભેગા થઈ અને એક રેલીનું આયોજન કર્યું છે અને લોકોમાં જાગૃતતા આવે સ્વાસ્થ્ય રક્ષા અને નારી સશક્તિકરણ અને વૃક્ષારોપણ બ્લડ ડોનેટ બધા પ્રોગ્રામો અમે આજે પૂરા ભારતની અંદર સત્તર હજાર કિલોમીટર અમારી યાત્રા નીકળી રહી છે આજે સોળ સપ્ટેમ્બરથી પૂરા ભારતમાં અને એને તૈયારી માટે અમે આજે પૂરા આ પ્રોગ્રામ પૂરા ભારતમાં કરી રહ્યા છીએ તો બધાને અમે આશ આવકાર કરીએ છીએ કે તમે આવો અને અમારી સાથે મળી અને આ મિશનને ઘર ઘર સુધી પહોંચાડવા અમને સહયોગ કરવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ સિનોર અને આજે અમે વૈડા છીએ આ કામ સિનોર ગામની અંદર અને અમારે નજમાબેન અને પૂરી ટીમ રફિકભાઈ પછી નટુભાઈ સંજયભાઈ આ બધા મળી અને આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને જાગૃતતા લાવવા માટે અમે એક રેલીનું આયોજન કર્યું છે અને રેલી પૂરા સિનોરમાં અમે ફરી અને પછી એક સ્કૂલની અંદર અમે હાઇઝિંગ માટે સ્પેશિયલ બહેનોને જાગૃતતા માટે પ્રોગ્રામ રાખવાના છે એના માટેનું અમારું પ્લાનિંગ છે ધન્યવાદ જય હિન્દ જય ભારત